ખાસ કરીને સમગ્ર દેશમાં એક મુદ્દો ચર્ચિત કહી શકાય, શિક્ષણ જગતમાં ચર્ચિત કહી શકાય એવું NEETમાં જે મોટા પાયે ગેરરીતિ થઈ છે અને આ પહેલેથી જ એનટીએ શંકાના દાયરામાં છે, ત્યારે સુપ્રીમ કોર્ટમાં આ મેટર ચાલુ છે અને વિરોધ ખૂબ થઈ રહ્યો છે અને દિવસે ને દિવસે આખા દેશમાં જ્યારે પેપર લીકની ઘટના એ ખૂબ એક ગંભીર મુદ્દો છે, ત્યારે સુપ્રીમ કોર્ટે એવું કીધું છે કે ભાઈ, જે સેન્ટરો છે, centre wise result online declare કરવા અને ખાસ રાજકોટનું જે સેન્ટર છે આરકે યુનિવર્સિટીનું, એ ક્યાંક મીડિયા જગતમાં અને લોકોના મગજમાં પણ એક ચર્ચિત મુદ્દો છે કે ભાઈ, આ NEETના જે હાઈ રિઝલ્ટ આવ્યું છે એ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં છે. તો અમારી ખાસ માંગ છે કે જે આરકે યુનિવર્સિટીનું જે સેન્ટર છે એમાં સીબીઆઈ જાંચ કરાઈ અને એનટીએ છે કે એ પહેલેથી જ ભ્રષ્ટાચારના ઘેરામાં છે, તો એનટીએને પણ બેન કરવામાં આવે, જેથી કરીને જે સાચા વિદ્યાર્થીઓ છે, શિક્ષણને એક ન્યાય મળે, એ માંગ સાથેનો આજે વિરોધનો કાર્યક્રમ અમારો કોટૈયા ચોક ખાતે.